વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને પગલે રાજ્યમાં માવઠું થવાથી હજારો હેક્ટર જમીનના પાકને ભારે નુકસાન થયું છે. ત્યારે Sabarkantha ના મોટાભાગના ગામડાઓમાં ઘઉં, મકાઈ, ચણા, વરિયાળી તેમજ શાકભાજીને ભારે નુકસાન થયું છે. Sabarkantha ના ગ્રામ્ય વિસ્તારોમાં થયેલા કરા સાથેના વરસાદના પગલે ખેડૂતો પાયમાલ થઈ ગયા, જેમાંથી વડાલી પંથકમાં 12,665 હેક્ટરમાં ઘઉં તેમજ 800 હેક્ટરમાં ચણાનું વાવેતર કરાયું છે. સાથોસાથ 630 હેક્ટરમાં શાકભાજી સહિત જીરું અને મકાઈનું વાવેતર પણ મોટા પ્રમાણમાં થયું છે.
2/3/24ના રોજ વડાલી તાલુકામાં 2 વાગ્યાની આસપાસ જે વરસાદ અને કરા સાથે વરસાદ પડ્યો, એના લીધે વડાલી તાલુકાના ખેડૂતોના રવિ પાકમાં સંપૂર્ણ નિષ્ફળ ગયો. ઘઉં, ચણા, વરિયાળી, તમાકુ, બાગાયતી પાકો, પપૈયા, શાકભાજી, એટલે કહેવાનો મતલબ કે એક પણ પાક બચ્યો નહીં વડાલી તાલુકાના ખેડૂતોનો. તો અમારી માગણી છે કે આ અંગે સરકાર તાત્કાલિક સર્વે કરી અને ખેડૂતોને સહાય ચૂકવા એવી અમારી માગણી છે. આવતીકાલે સોમવારે અમે માનનીય કલેક્ટરશ્રીને પણ આવેદનપત્ર આપવાના છીએ. સાંજે 4 વાગે આવતીકાલે અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ આ અંગે મુલાકાત કરી અને અમે અમારી રજૂઆત કરવાના છીએ. અને આ અંગે આપના માધ્યમથી પણ અમે સરકારને કહેવા માંગીએ છીએ કે આગામી 10 દિવસની અંદર જો સરકાર આ અંગે સર્વે અને જો સહાય ચૂકવવામાં વિલંબ કરશે તો આગામી સમયમાં જે લોકસભાની ચૂંટણીઓ આવી રહી છે એના માટે પણ અમારે વિચારવું પડશે. આ અંગે સરકાર ચીમકી સમજો તો ચીમકી અને વાત શાનમાં સમજી જાય તો શાનમાં, પણ અમને 10 દિવસની અંદર આ વડાલી તાલુકાના ખેડૂતોને ન્યાય આપે એવી અમારી માગણી છે.
40 વર્ષના ઇતિહાસમાં આટલા મોટા કરા અને આટલો કમોસમી વરસાદ મેં ક્યારેય જોયો નથી. એવો જાણે કે વડાલી તાલુકાને જ ટાર્ગેટ કર્યો હોય તેવું વડાલી તાલુકાના તમામ ગામડાઓના તમામ પાકોમાં સંપૂર્ણ નાશ પામ્યા છે. કોઈ પાકમાં કશું દેખાયું નથી, કશું મળે એવું નથી. તો તમારા અગાઉ પણ અધિકારીઓ થકી જે સર્વે થયું એમાં ખેડૂતોનો કોઈ સંતોષ નથી. તો આ વખતે અમારી માંગણી એવી છે કે ખેડૂતો અધિકારીઓ સ્થળ પર જઈ અને એનું સાચું નિરીક્ષણ કરી, સાચું સર્વે કરી, ઉપર રજૂઆત કરે અને એ રજૂઆત મુજબ ખેડૂતોને 100% વળતર તાત્કાલિક ધોરણે ચૂકવાય એવી અમારી માગણી છે.
8 એપ્રિલથી નર્મદા જિલ્લામાં ઉત્તર વાહિનીમાં નર્મદાની પંચકોશી પરિક્રમાની શરૂઆત થવાની છે.